વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. વડોદરા ગ્રામ્યના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બ્રાન્ડનો વિદેશી દારૂ મળે પણ છે અને પીવાય પણ છે. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ દારૂ જુગારના બુટલેગરોના અડ્ડાઓ ધમધમે છે. તેને કારણે બુટલેગરોને ફાવતું મળતું રહે છે અને સ્થાનિક પોલીસના બુટલેગરો ઉપર મિલીભગતને કારણે બીજી એજન્સીઓ ઉપર હુમલો કરવાની હિંમત વધતી હોય છે. ગુજરાતીમાં એક કહેવત છે, માર ખાય મદારીને માર ખાય મોકળું, તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલ તથા હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ખોડાભાઈ રાણાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ પૂંજીરામભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિનોદકુમાર કિશનસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ રણવીરસિંહ તથા હર્ષકુમાર સનાતનભાઈ તથા તમામ જિલ્લા પોલીસના કર્મચારીઓ કરજણ પોલીસ મથકની હદમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે ભરૂચ વડોદરા તરફ એક ટાટા કંપનીનો ટેમ્પો કરજણ ભરથાણા ટોલનાકા પાસે એક ટાટા કંપનીનો ટેમ્પો બહાર ચેકિંગ કરતા હતા. તે ટેમ્પો ચાલક પોલીસને જોઈ દૂર ગાડી ઊભી કરી દીધેલ. ત્યારે વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીને ટેમ્પા ચાલકની શંકા જતા ટેમ્પામાં એક ડ્રાઈવર અને ક્લીનર પણ હોય ત્યારે પોલીસ બંને ઝડપીને ટેમ્પામાં તપાસ કરતા ટેમ્પામાં ચેક કરતા વિદેશી વિપુલ પ્રમાણ દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પા દારૂ જોઈને ચોંકી ઉઠી હતી. ત્યારે ઝડપી પાડેલ ટેમ્પામાં ડ્રાઈવર અને ક્લીનર બંનેના પૂછતા અતુલ ગંગાધર પિલ્લઈ, અનીશ કુમાર ઉન્ની હીરાવન બંને જિલ્લો કોમલ રાજ્ય કેરળ હોવાનું જણાવેલ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમજ કુલ કિંમત એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ત્યારે વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓને મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.